સમસ્ત હિન્દુ સમાજ દ્વારા તળાજામાં ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજ રોજ તારીખ 12/12/2024ને ગુરુવારના રોજ તળાજા ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવવામાં આવ્યું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા અત્યાચારને લઈને આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બાંગ્લાદેશમાં હિન્દુ સમાજને અને અલ્પસંખ્યક નાગરિકો સાથે અમાનવી અત્યાચારો, લૂંટ, હત્યા અને આગચંપી જેવા બનાવો તથા મહિલાઓ સાથે દુર્વ્યવહાર વગેરે ઘટનાઓ થઈ રહી છે, જેને લઈને આ આવેદનપત્ર ડેપ્યુટી કલેક્ટર શ્રી તળાજાને આપવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તળાજા શહેરમાં આવેલ અખાડા ખાતે સૌપ્રથમ હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા અને ત્યાંથી રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ જઈ ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જી, આજનો શું કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ જે ઢાકાના અંદર જે આપણા હિન્દુ બાંધવો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે એ બાબતમાં અમે તળાજા તાલુકાના તમામ હિન્દુ સંગઠન અમે આજે સાહેબને આવેદનપત્ર દેવા માટે એકત્રિત થયા હતા. તો અમારી માગણી એ છે કે ભારત સરકાર જે કંઈ સરકાર જે મુસ્લિમ બાંગ્લાદેશ એના ઉપર એક કડક કાર્યવાહી કરે અને સમસ્ત ત્યાંના હિન્દુઓને ન્યાય આપે એવી અમારી માગણી છે અને કડક કાર્યવાહી કરે એવી હરેક હિન્દુ સમાજની આશા પણ છે અને આમાં અમને સંપૂર્ણ ન્યાય આપો એ માટે અમે એકત્રિત થયા છીએ.
આજરોજ તળાજા તાલુકાના સમગ્ર હિન્દુ સમાજ વતી દરેક સંગઠનો ભેગા મળીને આજે પ્રાંત અધિકારી તેમજ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્ર એટલા માટે કે બાંગ્લાદેશની અંદર વર્તમાન જે નવી સરકાર આવી રહી છે તે ત્યાંના લઘુમતી હિન્દુ સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, ત્યાંના મંદિરો તોડવામાં આવી રહ્યા છે, ત્યાંના હિન્દુ સમાજ અને હિન્દુ સંતોને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. તો આજે સમગ્ર હિન્દુ સમાજ વતી અમારી માંગણી છે ભારત સરકાર પાસે અને રાષ્ટ્રપતિ જોગ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે એ રાજકીય કુને વાપરીને ત્યાંની બાંગ્લાદેશની સરકારને દબાણ કરીને હિન્દુઓ ઉપર થતા અત્યાચારો બંધ કરાવે અને હિન્દુઓને રક્ષણ આપે તે માટે આજે સમગ્ર હિન્દુ સમાજ વતી અહીંયા અત્રે ઉપસ્થિત થયા છે અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સાથે રાગદ્વેષ નથી, આપણે તો ભાઈચારાથી રહેવાવાળા માણસો છીએ, પણ જ્યાં એ લોકો લઘુમતીમાં હોય છે ત્યાં હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ, અને બાકી તો આપણે જાણીએ છીએ કે એ લોકોની મૂળ મુરાદ શું છે. તો આજે હરેક હિન્દુ સમાજને જાગૃત કરવા માટે આપણો બજરંગ દળ, હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ કે જે કંઈ આપણી શાખાઓ છે એ તંગતોડ મહેનત કરી રહ્યા છે. એમાં નાના નાના કાર્યકરો જે ભૂલકાઓ હજી ફૂલ છે એ ફૂલ પણ આજે એ કાર્ય કરી રહ્યા છે. તો વિશેષ આજે આપણે એક બનવાની ખાસ જરૂર છે. અને આપણે એકતાની વાતો બહુ મોટી મોટી આપણા રાજકીય નેતાઓ કરે છે. જ્યારે ભારત પાકિસ્તાન જુદા થયા ત્યારે આપણા હિન્દુ સમાજ પાકિસ્તાન તરફથી જે રહેનારા હિન્દુઓ સમાજ દિલ્હીની મસ્જિદમાં જ્યારે આશરો લીધો ત્યારે આપણા કહેવાતા આગેવાનો, કોંગ્રેસી આગેવાનો જેને આપણે રાષ્ટ્રપિતાની પદવી આપી છે એવા ત્યાં જ હતા અને એ વખતે નજરે જોતા હતા. ત્યારે આ ભાઈચારો ને આપણે હિન્દુત્વ એ આપણા જ હિન્દુઓ હતા એ વખતે જોઈ રહ્યા હતા, એ કાંઈ બોલ્યા નહોતા. અને આજે ચેતવાની ખાસ જરૂર છે કે એક હજી આપણી પાસે સમય છે. હું ઓલી વખતે પણ મિટિંગમાં મેં કહ્યું હતું કે હજી આપણી પાસે સમય છે. હર હર મહાદેવ. હસ્તે અત્રે ઉપસ્થિત હરેક હિન્દુ સમાજ મંચ પર પહેલા નામ લેવું જોઈએ લાખાતાભાઈ અને ભદ્રેશભાઈ, તેમજ હરેક આપણા હિન્દુ સમાજ. આજે દુઃખની વાત એ છે કે કદાચ તળાજાના અંદર 25-50 હજારની વસ્તી હશે, પણ આજે આના અંદર જૂજ લોકો, એક થોડા 25-50 માણસો આજે હાજર છે. વિશેષ હું આપને એ કહેવા જઈ રહ્યો છું સાધુના નાતે કે આજે આપણી એકતા તૂટી, એકતા તૂટી છે એને હિસાબે આપણને આપણા પરિણામો દેખાયા. શ્રમના તૂટી હોય તો એ આપણી એકતા નહીં હોય.